એટલે માર તો કુકો હોય તો હારું, તો મેળામાં ચી મજા આવી જી. અલા કુકા, એ કુકા, એટલે કોઈ વેવાય દેખાતું નહીં, વેવણે દેખાતું નહીં, ચોઈ છે બધા રે. એટલે માર તો મારા છોકરા શિખર ખરા તાપના મંડાવી છે શિખર.
લાગી એક ફુગ્ગો ફુગ્ગો તો રમીએ.
આ તો બેન કાકાના ફુગ્ગા છે.
એટલે આ બાઈક કાકા કોઈક નાના ગીગલા હી.
હોવા તાન.
શું એ તાણી ના કેશા?
હા.
હા, ચકડોળમાં જેવી મજા આવી હતી.
જબરી મજા આવી જશે, બધા ચક્કર આવી જતા.
એવું?
તો
એટલે યાર મને તો એવી મજા આવી હતી ને, નાસ્તો બાસ્તો સારો હતો.
હવે તો ચક્કર રાતે નહીં આવતા મને તો.
ના ઘરે હવે હાચવીને જવું પડશે, ખબર પડી જશે ને તો ધીપકાવશી પા ઘરે.
શેના ધબકાવે? મમ્મી ભાઈ તો જગ્યા તો આલી હતી.
એટલે આ વાઘણ વાઘ જેવી બેઠી હમણાં હપકાઈ નાખશે.
શેને બોલે? રજા તો આલી છે.
એ તો મને જ ખબર રજા આપી.
ચમ?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હેડ હેડ આપણે હેડ હેડ
તમે કોઈ લોસો મારી નહીં. હેડ રમતોડા રે, આયો પાંચમનો મેળો, હેડ હેડ રમતોડા.
એ હેડ તું સોની મોની હેડ હવે, ના કમા કાકો ધીપકાવશે હમણાં, જોઈ જશે તો.
કોઈ ના ધબકાવી કોઈ.
એ તો જોઈએ ને હવે ઘરે જઈને મોર બોલી કે નહીં બોલતા.
બાય, એ બાય, તમારે ભૂગા લાઈ. કાકા, એ બાય, હા હા, ક્યાં ગયા બધા? આ ઓટલા જ ગયા છે મંદિરના.
કેશા
હા.
લાય ફુગ્ગા હું પકડું, તું પોણી બોણી ભરીને આય મંદિરે, હું મંદિરે જઈને બેહું.
હા, હારું હારું હારું.
પણ લમણે તો માથ મેલીને બેઠો હરખો બેસકી ફાટેલા. એ ડોહા થોડો થોડો અવાજ
એ કિસાઈ
કેસાને આ લાગી. હંતાઈ જા, હંતાઈ જા, ઓય ઓય ઓય.
એમાં અંદાજ છે આ બાપડા ફરી મોણસ હતી.
એ હોય તો પથારી તું ફેવરી હોય સોનો મોનો કીધું તને વાયા તું.
અરે પણ આ
ઓય
હાય હારું કઈ પેલી વંઠેલી નહીં, નકા તો આઈ બનેલું જ હતું. હાય મેળામાં ફરી ફરીને થાચ્યો.
એ જમાઈ દોડજો આઈ.
તારી ચોકર લઈ ગયો તારી માને તું હંગાત. ઓય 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 ઉપર આય. તું બોલતો ના કોઈ, તું ના કોઈ તું બોલતો તું કેમ જમાઈ આવે જમાઈ આવે થઈ રીતે.
હું ચો લઈ ગયો હું આતે આવી હતી, હું એકલો જ ગયો હું, કોઈ નહીં આવ્યું.
એ જમાઈ
ડોહા સાચું બોલજો, સાચું બોલજે.
જોકલે તમે તમે ત્યાં ફરો.
તું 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 આટલું મને કરાવી તું. પોણી બોણી નહીં પાવું બે. બે તારા બાપને નહીં પાવું, તારા બાપને પોણી બોણી નહીં પાવું. બે બે તું કાકી બાપ તું પૂછ્યા વગર તમ જીતી મને? હા, મેં તો કીધું તું તને, મેં એરંડા વેણવા મેલી હતી તને, હું વેણવા મેલી હતી મેં તને. તું જુઠ્ઠું ચમ બોલી ઠૂંઠી?
એ જમાઈ.
હા, ઠૂંઠી તમે જુઠ્ઠું ચમ બોલે મારી? હા હા હા,
પણ મેં નહીં, પણ બાપે મારે શું લેવા હેરાન કરી છે?
તે મને
પણ મને લઈ જતા હારું, પણ તો તાર ભાઈએ કીધું કે જવાનું.
હે હે જમાઈ,
કાકા પૂછી ગયો તો મને તો અડત જ નહીં પા.
એ મીરા કીધું.
સાચું બોલજો, સાચું બોલજે તું.
આ મેં નહીં કીધું પણ જવાનું.
હા,
મેં ના પાડી હતી.
આ બધું હું આમથી આમ આમ, સાચું બોલજો, સાચું બોલજો.
સાચું જ કહું, અને જ કીધું તું, મને તો અડત જ નહીં પા.
અરે હું તો જોડતો નહીં લે.
મારો તમે ના મારો, અને જ પૈસા આપેલા ફરવાના.
જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો.
પૈસા તે લેતા?
ના, પૈસા માત્ર ચોઈ તના લેતા બધા પૈસા.
તો નહીં જ આપ્યા તા, મને જ આપ્યા તા. મારો તમે.
તમે જુઠ્ઠું બોલો છો તમે.
કેસા, તું સાચું બોલે ઠૂંઠી, સાચું બોલે.
ના.
હાસુ હાસુ બોલી જા, હાસુ હાસુ બોલી જા.
તારા બાપને તું લઈને જીતી?
ના.
હા ડુહા, તમે તાર મારો એને, એને તમે તાર બે છોડો.
ના.
એ
પણ ભાઈ, તે કીધું તન તો જઈશું હું.
પણ તારો તારી માને પૂછું તું મારી હાથ.
પણ એને દુઆને કીધું તો તું.
હા એ જમાઈ, ડુહા તમે ઓને પકડો.
કે ભાઈ, એ ભાઈ મારી જાય હું.
એ
ભાઈ, એ ભાઈ,
મારી મારી હમણાં જબ્બર ફાયર છે, જબ્બર ફાયર.
એ ભાઈ વાગે છે.
ડુહા તમે તાર મારો એને. ઊભી થા, ઊભી થા, ઊભી થા. આજ પૂછા વગર તું મને, આજ પછી તારો ટોટિયો જો પૂછા વગર બહાર મેલો ને તો તારો લબુચા કાઢી નાખે એક જ થાપે તેમાં.
સોળો સોળો.
ડોહા આમ કહેજો, ડોહા આમ કહો તમે.
જો ઇંગ્લિશમાં કહું તો વાઈફ, ગુજરાતીમાં કહું તો બૈરું મારું.
આ તમે હિન્દી માં કહેવાય.
એ બધી મિલકત ઉપર ઊભો થાય, ઊભો થા, પકડ કે સતું હોય.
ભણવા નહીં જો હિન્દીમાં એટલે.
તું તો મરી જા, તું તો મરી જા હો, મરી જા.
અરે આ તો ગોઠતો નહીં.
ઈ નહીં ગોટતો, તું પકડે પકડે પકડ તું.
કિસ્સા, એ કિસ્સા, તું પકડી લે.
લે દે તારી, લે દે બા. ચોર ચોર તું તાર ઊભો, હજી ચોર, તું તાર હજી ચોર ચોર. તારી મારે નહીં તોડવાની બાયલા. તું એને પકડ પકડ તું જલ્દી, ઊભો થા.
કિસ્સા ઊભી થા. કિસ્સા, એ કિસ્સા,
તારી માને તોડવાની, તાર ઊભું થાય, ઊભું થા.
કિસ્સા, એ કિસ્સા,
એક તો તું જીવડાયો.
ઊભી થા. કિસ્સા, કિસ્સા,
પકડ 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 પકડ. હવે હું તોડું, તું પકડ પકડ હેડ, પકડ હેડ, પકડ પકડ.
આ તું તો મને જ વાળી.
તને પકડતા નહીં આવડતું, તને પકડતા નહીં આવડતું. તારો બાપ નાહી ગયો, તું જો પકડી લે હેડી ના. લે દીકર હેડ. તારા શેડો નહીં વાળવાનો. તું તમ શેડો વાળી કે હેડ. ઊભો થા હેડ. તું મરી ગયો હે, તું મરી ગયો હે, તું હા મરી ગયો, તું ઊભો થા હેડ.
વાતે વાતે મને શું સોલ કરે તું?
ઊભો થા હેડ. શેડો વાળ્યો ને લે. અરે આ જો મરી ગયા, એ જો મરી જઈએ. લે હેડ. ઈ હો મરી હેડ, ઈ હો મરી, ઈ તો હો મરતી લે હેડ. તું હેડ, એ હો મરતી.
બધા હલવાઈ દો, ઉભા રહો. બધા હલવાઈ દો આજ તો.
એ જોડે તો જો જશે ને.
આઈ રે, આઈ રે.
આ જોજો અંદર ના આવતા. આ 365 ની દવા આમ જેને બધા હલવા દઈશ.
ના બટી, એવું ના કરાય, એવું ના કરતા તમે,
પી જઈશ દવા, અંદર ના આવતા કે અંદર ના આવતા હો, કીધું આ.
એ ના પીવા જમાઈ.
એવું ના કરાય તમે.
ના
અમે તો તમારા માટે કહીએ બટી, તમે મેળામાં જે કોઈ આ ના થઈ જાય તો અમારું નામ ના આવે.
એટલે પૈણેવું કોઈ બૈરું હોય કોઈ
તમે કહો એ બૈરું તમારે કેવી સાચી વાત, પણ તમારે એવું ના કરાય, તમે એવું ના કરતા.
એ જમાઈ, કિસાન છોકરો પીવો તો.
અંદર ના આવતા કે
હવે તો કેસાન સોગન આલી તમારે પણ, હવે તો કેસાન સોગન આલી હે.
આ બાપ કિસા વાલી નહીં.
નહીં. મને કોઈ વાલું હાલ મારે ચમ તમે મન
એ ના પીવા જમાઈ.
ના પણ હવે નહીં અડીએ બસ, હવે નહીં અડીએ, હવે અમે તમને અડીએ બસ. હવે તમે કેવો ને એમ કરશો અમે હવે.
ના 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 પી જવી હવે.
એ ના પીવા જમાઈ.
ના બસ, એ જમાઈ, જમાઈ રહેવા દો કે એ જમાઈ બસ એવું ના કરતા હો.
એ કે
હવે જમાઈ રહેવા દો તમે હવે.
હલવાઈ દે, બધા હલવાઈ દઉં છું.
ડુહા તું પેલે એટલે તું પેલે જઈને તારી માને જઈને હતાઈ જા, નકર આ તો આ ના કરશે તો આપણે સોટી રહ્યા કેસાડી ના.
કના
તું હાલ જ લઈને આવજે ને આટલો હો. લે જમાઈ, જમાઈ અમારી વાત તો તમે મોનો,
ના ના ના, દરરોજ તમે દાબમાં રાખો મને.
પણ હવે નહીં રાખીએ બસ, ખરેખર માતાની સોગન હવે નહીં રાખીએ તમને અમે.
આજ તો બધાને ચોટાડી રાખું છું હો.
ના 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 જમાઈ એવું ના કરતા, અમે તમારા ડોહાના અમે જવાબ બોલશે એ કણ.
કિસા, એ કિસા, કિસા, પેલો તારા બાપ દવા પીવા ગયો.
આ આ
હેડ જલ્દી, લે જલ્દી.
શું વાત કરો છો?
બટી તમે તો મારા છોકરા જેવો બટી, એવું ના કરાય માર છોડી.
બાર બાર
હા હું બહાર જ ઉભી રહું પણ તમે પિતા રહો.
રવા દો, રવા દો, આવું ના કરશો.
આઈ કેસા તું કોઈ કેકી બટી બહાર આવી રે કેસા આપણે બધા હલવાઈ જાઓ.
એ કિસાન સોગન જ હવે, કિસાન સોગન.
ના કેસાઈ ને હાલ બાર જતે કેસા
હા, કિસાન સોગન આલી તારી.
તમે તો મારા એકના એક જ છો.
અંદર ના આવતી,
કેસા તું કે કો કેકી બટી
અંદર નહીં હો કેસા.
તમે જપી જાઓ, તમે જપી જાઓ, તમે મારા એકના એક જ છો.
તો બે કર્યા હતા કુ.
બોલો, આવું કરો છો?
એ તું બંધ થાકી આવા ટાઈમે તું બંધ થાકી. કેસા કેકી બટી બહાર આવી કેસા, કેસા આપણે હલવાઈ ગયા હોય કેસા હલવાઈ જાઓ
જપી જાઓ, હું લેવા મારી જિંદગી ખરાબ કરો છો તમે. હું તો ચોય મોઢું બતાવવા નહીં લાયક રહું.
કેસા બટી તો રોવા દે પઈ હો.
એ જમાઈ,
એ રવા દો કે પણ શું લેવા આવું કરો છો? એ જપી જાઓ.
કેસા એ કેસાનું મન તો રાખો તમે.
એ જમાઈ, અલા ખેલ લાગે તો પીજો જલ્દી હેડો.
એવું ના કહેવાય, તારો બાપ છે, તારો બાપ પી જાય તો ચોટી રહે તું આખી જિંદગી જેના હરૈયા ગણતો થઈ જાય તું.
અલા ખોશીની દવા એવી.
મોની ગયા, મોની ગયા, મોની ગયા.
અરે જોપત કરો હવે.
બાટલી નાખી દો તમે, બાટલી લાવજો, વય લાવો, બાટલી વય લાવજો તમે. શું કરો તમે? તો બાટલી પડેલો તમે તાર બસ વય લાવજો, વય લાવો બાટલી. ડોહા બાટલી જોજો, એની બાટલી જોજો તમે, જોઈ લાવ્યો નહીં રહ્યો.
અલા હું તો કઈ ના કહું ખોશી ની હતી.
એટલે આ તો કોશીને નહીં, હું પેલી વરાતની હારી હું તમારા માટે લાવી હતી એની છે. એટલે બનાવવાના ધંધા કરે ને.
બનાવવાના ધંધા પકડજે લઈને લે.
ડોહા પકડ્યો, ડોહા પકડ્યો, જલ્દી. ડોહા તમે કેસા છોડો, ડોહા છોડો તમે તાર છોડો.
પાડું છું ના.
બનાવવાનો બખે પડી ગયો અરે રોજ રોજ. ડોહા હોટું લાવો, હોટું લાવો તમે, ડોહા હોટું લાવો, ટૂંપલી મારી નાખો આ તો આના. લાવો તમે હોટું લાવો, હોટું કાઢો ડોહા તમે, જાડું લાવો હોટું, એવું નહીં જોવું, જાડું હોટું લાવો તમે.
મારા છોકરાને તમે મારો લે તમે, હે? મારા છોકરા તમે મારો લે, મારા છોકરા તમે મારો લે, હે? મારા છોકરા તમે મારો લે, મારા છોકરાને મારો લે, મારા છોકરાને મારો, મારા છોકરાને મારો લે, મારા છોકરાને મારો તમે, હે? આ મારા છોકરાને મારો લે, હે? મારા છોકરાને તો મારે, હે?
અલા વિવેક મું એ હનુમાન હનુમાન દાદા, હનુમાન દાદા, એ વિવેક મું નતો,
ના, હેડ હેડ. તો કોણ હતું તાણ? હું હતો? હે?
હું નતો અડ્યો તમારા છોકરા. પેલી તમે છોડી મને બહુ રાજી થયો હું.
એટલે પણ મારા છોકરા પર ઘોડો તો સડી રહ્યો ને તું.
હા હું નતો, પેલી હતી.
ચમ તો તમે બે શબ્દ તમે નહીં કહેતા લે, હે?
હું પણ હું કહું મારું કેવું છે ચાલે,
લા ગમે તેવો જમે કેવો તમારો, ચમ તો કોણ અડી કે?
પણ હું નતો અડ્યો.
હમ હું આટલા દાડે હાજર નતો તો મારા છોકરાને તમે શું મારતા હશો લે?
પેલી છોડતી હતી કઈ નહીં.
હે? મારા છોકરાને હાથ અડાડો ઊભા ને ઊભા કાપી નાખશો લે.
અલા વિવેક મને તો વગર બોકડી બે પડી, હું તો અડ્યો નહીં છો તમારા છોકરાને.
લે તાર કોણ પકડી લીધું મારા છોકરાને તાણી?
પેલી છોડતી હતી ઉપર હથેળો થઈ ગઈ હતી. તમે ત્યાં પણ તમે ત્યાં એને જઈને મારો, હું નહીં આપું.
હેડ હેડ હેડ, એના જોડે હેડ. એટલે લે તમને નહીં મારું હું. હેડો હેડો.
અરે મન મારશે એની પાઈ કણાય.
એટલે એની હું નહીં બો. હેડ.
એ ઈકણ ઉપર રહેજો, ઈકણ ઉપર રહેજો ને તારો બાપુ તોડી લે.
હેડ મારા બાપ આયો, હેડ.
લે હેટ.
આ આયો.
શું છે બોલ?
એ છેટો ઉપર રહેજો, છેટો ઉપર રહેજે, તે મારી આબરૂ પર હાથ નાખ્યો આજે.
એટલે આબરૂ તારી એક બેન ત્રણ મારે, મારા છોકરાને હાથ ચીનો અડાડે તે.
એ ડોહા ઓન કો કહેજો તમે હલવાઈ દે.
અલે આ ડોહો શું બોલે મારા આગળ લે. એ તું જતી રહેજો, નકર ફોન પર ટસકો મિલી કાપી નાખશો.
તું જતો રે લુખા, અને એક બાપનો તો ઉભો રહેજે, પોલીસ કેસ કરીને હલવાઈ દઉં.
અલે આ એક બાપનો છો, જા તારે જેટલા હોતા તોડી નાખ, જા હેટ.
પોલીસ કેસ કરી તને હલવાઈ દઉં, તું ઉભો રહેજો, ઉભો રહેજે, જાતો નહીં બાપનો હોય તો તું તું
અલે હલવાઈ દેજે, હલવાઈ દેજે, હેટ. એ જતો રહેજે, નકર તારા ધોતિયાથી ફાડી નાખશો તને. ઉભો ઉભો. અલે જા જા, તારા જેવી તો હત્તર આવી. હેટ હેટ.
ના, તું ઉભો અસલો તો ઉભો રહેજો, તને હલવાઈ દઉં, તું ઉભો રહેજે.
અલા એ વિવેન ના કેસ કરાય, આપણી છોડીનો સવાલ.
અલ્યા તું છોડીની વાત લે ને તો જેલના હરે કરતો ના ના કરતો ને તું મને હું કહેતો તાણી આ તો હે.
એટલે ના કરાય લે કેસ.
ના ના ના, આ તો બતાવી દેવું, તું ઉભો રહેજો હો, જાતો નહીં.
એટલે આપણી છોડીનો સવાલ ના પેલું કરાય.
એ છોડીનો હવે સવાલ, આજ મારી ઇજ્જતનો સવાલ આવ્યો, હાથ તો ના છોડું છું.
આ મારું 500 પાટણ. હા.